તારા વિના મને ન હાલે ઘડી કે પલવાર. હું કોની વાત કરું ખબર છે આવડિયા? આ પેલા હીરા ઘસતા હોય ને આમ આમ એ છે ને રોજ અહીંયા આવે. આ હે ને આ બજાર છે અમદાવાદનું, અને અમદાવાદનું એવડું મોટું બજાર છે ને કે અહીંયા બધા હીરા હીરાવાળા બધા છે ને અહીંયા આવે અને અહીંયા આવીને ભાઈ હીરા લઈ જાય ને ભાઈ બજારમાં જઈને કસે, સમજો. પણ હું અહીંયા આવ્યો ને આ બધા ગોળ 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 છે ને રાઉન્ડ થઈ ગયા હતા બધા, મારી બાજુ બાજુ ઊભા રહેવા હાટું. શું નામ છે?
ગોપાલભાઈ.
હા, ગોપાલભાઈ, ક્યાંથી આવો?
ગોપાલભાઈ નિકોલથી.
નિકોલ રહો તમે? તો આ બધા એમ કે ને કે નિકોલ તો બહુ આઘું આવ્યું કે
તે આગું જ રહેવાય ને, અહીં પાસે થોડું રહેવાય.
આઘું રહેવાય, મજા આવે આઘું રહેવાની.
હા, મજા આવે.
કોઈ મહેમાન મહેમાન ઘરે આવે નહીં, ચા બા પીવરાવે નહીં,
આવે જ, આગા હોય તો આવે, આવવા નહીં તો આવે.
મહેમાન તો આવે જ. તો શું હાલે, મજામાં? બાકી ચૂંટણી આવે ખબર?
મજા મજામાં. ચૂંટણી તો ખબર જ હોય ને.
તો મૂળ વતન કયું તમારું?
અમારું અમરેલી.
અમરેલી. તો શું લાગે, શું થાય ચૂંટણી, શું થાય?
ચૂંટણી શું થાય, ભાજપ જ આવવાની બધીએ.
એટલે અહીંયા કે અમરેલીમાં બધી આવવાની? આવે ને?
આપણે કાંઈ બોલવું નથી ચૂંટણી બાબતે.
કેમ ચૂંટણી? મારી વાત તો સાંભળો પણ. અરે વાત તો સાંભળો, અહીંયા આવો, અહીંયા. અરે અહીંયા આવો, અહીંયા. અરે અહીંયા આવો, આવો તો ખરા, અહીંયા આવો તો ખરા, અહીંયા.
નહીં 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 નહીં
પણ કાકા ક્યાં ભાગો, ક્યાં? શું નામ તમારું?
વિઠ્ઠલભાઈ.
વિઠ્ઠલભાઈ, શું હાલે?
શાંતિ. આ મંદીમાં મજા જ હોય ને.
શેની મંદી?
હીરામાં તો મંદી હોય તો મજા જ કરવાની હોય ને.
મંદી છે? હા ભાઈ કે મંદી. એનો ઓલા સુરત હું ગયો તો ને, મેં તમને ખબર સુરત ગયો તો હું, સુરત વાળા કે કોઈ મંદી નહીં કે.
હા, તો તો બધા ઠેકડા નો મારતા હોય.
સુરતમાં બધા ઠેકડા જ મારતા હતા.
તો એ રોજ લંગાઈ ગયેલા પીડ્યા છે રીંગણાની જેમ.
લંગાઈ ગયા ન્યાય.
એવું છે?
હા,
ક્યાં રહેવાનું?
અમદાવાદ.
અચ્છા, તમે અમદાવાદમાં જ રહો છો. મને સારું અમને કીધું. હું શું કહું, આ ચૂંટણી આવે છે,
બોલો. તો ચૂંટણી તો પાંચ વર્ષે આવવાની જ હોય,
આવવાની જ છે, વોટ કરવા જવાનું કરવાનું ને?
વોટ તો કરવા જ પડે ને.
તો હું વિચારીને વોટ આપો તમે?
હજુ માણા વિચારીને જોવાનું હોય ને.
તો મને આપશો તમે?
તમને આપી દે, ઉભા રહ્યો
ઉભો તો શું લો,
આપી દો, લાવો પેટી.
માચીસની બેટી ગમે બેટી
ગમે પેટી વાવી દે, ઘઉં ભરવાની હોય તો હાલે. એમાં ભરવાનો બાર મહિનાનો.
કે ઘઉં ભરવાની. ચમસો તમને તો મજા આવતી હશે ને?
બસ બસ મજા. અરે બહુ મજા આવે અહીંયા, મજા જ આવે.
હે, આમ હું આ બધા હમણાં હું આ કહેતા ટર્મ પૂરી થવાનું, ટર્મ પૂરી થવાનું, શું થવાનું આજે?
આમ તો એટલે અમારું વાર્ષિક વર્ષ પૂરું થાય છે, ફાઇનાન્શિયલ યર પૂરું થાય છે.
અચ્છા, વાર્ષિક વર્ષ પૂરું થાય. અચ્છા, ફાઇનાન્શિયલ યર પૂરું થાય. શું હાલે બાકી, શાંતિ પૂરેપૂરી?
એકદમ શાંતિ, પૂરેપૂરી શાંતિ, પૂરેપૂરી મંદી. પણ આપણે આશા રાખીએ કે વેપાર સારો ભવિષ્યમાં આવે એમ.
છોકરા બોકરા ધંધે સેટ થઈ ગયા?
બધા સેટ થઈ ગયા
તો તમે આમ તો છોકરાને ઘરે છોકરા છે ને, ત્રણ છોકરાઓ છે, આખો દી બધા દાદા દાદા કરતા છે ને.
છે ત્રણ બધા સવાલ જ નથી.
તો દાદા ચૂંટણી આવે ચમનું ચાલે?
ચૂંટણી આવે છે ને ભાજપ જીતવાની છે, ઓલ ઇન્ડિયામાં ભાજપ જ જીતવાની છે, ચારસો પાર જ આવવાની છે.
દાદા કે ચૂંટણી આવે ને તો ભાજપ જીતો નહીં. દાદા ઉભા રહો, દાદા ઉભા તો રહો.
આમને જો, શું નામ તમારું?
સમરસિંહ.
હા હા, દરબાર.
દરબાર સમરસિંહ.
એટલે તમે મૂછો આમ ઉપર ચડાવી હે ને?
હા.
અને કેવું મજા આવે?
ઓ.
આ આ બધા રોજ હીરા લેવા આવે, મજા આવતી હશે ને જોવાની?
ઓ.
હે, આ ચૂંટણી આવે ખબર તમને?
હા. હા.
શું લાગે છે?
ચૂંટણી આવે, તૈયારી છે.
ચૂંટણીની તૈયારી છે ને? ચૂંટણીની તૈયારી છે. મૂછું એમ હતી પણ એમને. સીતારામ.
સીતારામ.
ચમ છે?
મજા મજા, બોલો.
માથામાં ચમ ઓછા થઈ ગયા?
ઓછા થઈ ગયા હવે.
હા,
મંદીમાં બીજું શું હોય?
મંદિરમાં માથાને ઓછા થઈ ગયા.
તઈ.
મજામાં તમે?
અરે એકદમ ઓકે, કમ્પ્લીટ.
આ હોનાની ચેન પહેરી ખું?
ના ના, આ બગસરાની.
બગસરાની છે?
હા.
મેં કીધું હોનાનું જાહેરમાં થોડું પહેરાય.
ના પહેરાય.
ના પહેરાય?
તો ખેંચીને જતો રહ્યો.
ખેંચીને જતા રહે? હોનાની કે જાહેરમાં પહેરી ખેંચીને જતા રહે. આ ચશ્મા ચમ ઊંધા લગાયા હે?
સીધા તો સીધા જ.
સીતાજી?
હા,
મને એમ કે કાચ તો અંદર છે.
કાચ તો અંદર જ.
અંદર જ હોય. શું કરો તમે?
હીરામાં દલાલી.
દલાલી કરો હીરાની. એટલે શું કરવાનું? આની પાસે લઈને ઓલાને આપવાના.
વેચવાનું, હા, લઈને વેચવાનું.
અચ્છા, વચ્ચે આપણે રહેવાનું.
હા,
તો તો વચ્ચે તો બહુ કમિશન મળતું છે ને.
કશું ના, ટકો મળે.
ચેલો ટકો?
ટકો.
એક ટકો? ઓલા ઓલા કાકાને જેમ એક ટકો.
હા,
ચૂંટણી, હું શું કહું, આ ચૂંટણી આવે બધા અહીંયા આવે ખરા?
આવે આવે
અહીંયા આવે? ડાયમંડ માર્કેટમાં આવે?
આવે આવે, બધા આવે.
શું કે બધા?
પ્રચાર માટે આવે આવો ને, કોંગ્રેસ વાળા આવે, ભાજપ વાળા આવે, બધા આવે પ્રચાર માટે આવે.
બધા પોતપોતાના પ્રચારમાં આવે. આવો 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 આવો. હું શું કહું, આ બાજુ જતું રહ્યું ને આ બાજુ અડધું અડધું થઈ ગયું.
બોલો. અડધો જતો રહ્યો. આ હીરામાં એટલી મંદી આવી છે, આ તૈયાર વાળા લેતા બધા બંધ થઈ ગયા.
મંદી આવે છે?
મંદી આવી ગઈ.
સુરત વાળા ના પાડે છે?
હે, ફૂલ મંદી છે.
સુરત વાળા કે મંદી નથી આવી ગઈ?
આ સીવીડી આવ્યું એટલે અમારે રિયલ હીરા વેચાતા બંધ થઈ ગયા.
ઓ, દુઃખ દુઃખ આમને કે ના તે પડી ગયા કે દાંત જતા રહ્યા?
એ જતા રહ્યા, શું કરીએ?
એ કે દાંતે જતા રહ્યા. આવો, ચમશે?
બસ મજા મજા છે, બસ શાંતિ છે.
શું હાલે? બાકી
બાકી મજા.
પેલા શાંતિ.
મંદી ફૂલ છે.
બધા મંદી મંદી કરી રહ્યા હો.
નામ પૂછ્યું પેલા
શું નામ છે?
વિપુલભાઈ.
લાડવા ભાઈ.
આ કેમ લાડવા લાડવા કરે છે?
એ તો ઉર્ફે લાડવો કે.
ઉઠ ઉર્ફે લાડવો એમ. ભાઈ મજા ના જાવ, પણ આમ જો આમ મારી જેમ જો ફાન બાન કાઢી ગયા આમ જો. હું શું કહું, આ ચૂંટણી આવે ખબર તમને?
હમ
શું લાગે?
અત્યારે તો મોદીનો માહોલ છે, મોદી આવશે એવું લાગે.
અચ્છા, એવું લાગે છે.
હમ બાકી કાંઈ નહીં, મોદી ભલે આવે પણ થોડીક તેજી બેજી આવે, બધા ધંધા બધા હરખા હાલે.
બાકી બાકી અચ્છા, એવું કરવું છે.
હા, એવું મોદી સાહેબને રિક્વેસ્ટ કરશું પછી.
ધંધા હાલે તો મજા આવે એમ. અચ્છા, પછી રિક્વેસ્ટ કરશું. ધંધા હાલવા જોઈએ, બરોબર છે. બાકી બાકી ધંધામાં જો આયા ને આયા ડાયરો જ આયમો હોય, ડાયરો હોય ને, ડાયરો હોય ને હું પહોંચી ગયો હોય. ચમનું છે?
બસ એકદમ મજા આવે ભાઈ.
હું કાનમાં એક વાત કહું, ટિકિટ જોતી
ના, ટિકિટ તો એમાં અહીંયા બધો બહુ પડાપડી કરે તોય નથી.
એ નહીં તો એસટી બસ નહીં.
ના જત.
એસટી જતા જ નથી,
મેં ટિકિટ ને કીધું ને કે તો શેમાં જવાનું?
એસટીમાં જતા જ નહીં. પણ ગાડીમાં
ગાડી લઈને જવાનું. બરોબર. તો આ શું બેઠા તમે મજા કરવા?
ના ના, માર્કેટમાં અમારો વેપાર છે અહીંયા, Diamond market.
તો આ શેનું માર્કેટ? અચ્છા હા, હીરા બજાર છે ને. હા, આ બધા ડાયમંડમાં અંગ્રેજી શબ્દ ને ભાઈ ખબર ન પડે એમ. મજા આવશે હીરા ઘસવાની?
અમે નહીં ઘસતા,
કેટલા વરા થયા?
ચાલુ થયું ત્યારથી, પણ હીરા નહીં ઘસ્યા હજી.
એટલે ઘસ્યા નથી તો આમ જોવાના, આમ
ના, એ કશું નહીં કે ગોળીમાં જોવાના, ચીપિયમ જોવાના.
ચીપિયામ જોવાના,
હીરા નહીં ઘસ્યા પણ.
ચીપિયામાં આમ આમ કરી જોવાના. અરે આ ખુરશી મળી હવે. ખુરશી આટલું બધા બહુ બાંધતા હોય છે. શું કીધું? ઓરા ઓરા, અરે ઓરા તો ખુરશી આટલું કરે, ખુરશી આટલું
બાંધે છે બધા. હા,
કે ખુરશી આટલું બાજે ઓરા. હું શું કહું, આ બધા આ બધા ખુરશી આટલું બાજે સાચું
હા હા,
એ તો ત્યાં દિલ્હી તો બાંધતા જ હોય છે, અમારે અહીંયા બાંધે છે, એવું ન હોય જ હોય.
ક્યાં? આયા
માર્કેટમાં બાંધે એવું કઈ ન હોય.
હીરા બજારમાં.
આયા ચૂંટણી થાય છે.
હા,
ચૂંટણી થવાની છે
આ જો નવું આવ્યું, આયા આયા. ઓલી તો ચૂંટણી થાય જ છે, આ બજારમાં બીજી ચૂંટણી થાય છે,
એમાં રાજીનામા નથી દેવા.
એમાં નથી દેવા.
હા, નથી દેવા ઘણા ને રાજીનામા એમાં.
માટે બધે લડાઈ ચાલતી જ હોય, બધા અહીંયા
તો અહીંયા ચાલે છે
હા, અહીંયા માર્કેટમાં ચાલે.
ચાલે છે. એવું તો ન હોય, એ બધી જાપાની બહાર બધું,
એ અમારા અમારે
જાપાની બહાર,
જાપાની અંદર નહીં
અહીંયા એ નહીં આવતું, ચોર ચકરી કે મારામારી નહીં
જાપાની અંદર નહીં.
બાંધવાનું ન આવે.
આવતું.
અચ્છા, હું શું કહું, આ આ લોકસભાની ચૂંટણી આવે છે તો આપણે બે ભેગા થઈને એકાદી નવી પાર્ટી ઊભી કરીને લડીએ તો?
તો આપણી પાસે કઈ છે નહીં તો ઊભું કરવું, કઈક હોય તો ઊભું થાય.
એ કે કઈ છે જ નહીં આપણી પાસે, પણ કંઈક ભેગું કરીએ એમ.
હે?
દાદા આયો, દાદા આયો, ઓ દાદા ભાઈ, એ દાદા દાદા એને એ દાદા ધોળા દાદા ધોળા કપડા પહેર્યા હતા ને ધોળા ધોળા વાળ હતા. આવો કાકા, આવો આવો. ચશ્મા જો
હા, તો એમ આવે ને તઈ ક્યાં જોવાય છે?
ઉપર લગાય આમ ન્યા જ હોય દેખાય તો નીચે લાવો તો આમ.
તઈ નીચે લાવી દે લ્યો.
આ કેટલા ચશ્મા ચશ્મા પહેરીને કીધું. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હું શું કહું હું શું કહું છું, આ શું તમે ચૂંટણી ઉભા રહ્યા લાગો?
હા હા હા, ચૂંટણીમાં ઉભા રહ્યા.
હે, આ બધા પ્રમુખ બનાવ્યા તમને, મજા આવે?
આપણે પ્રમુખ છે તો આપણે શું વાંધો?
હા, આપણે શું, આપણે વગર ચૂંટણી લડે પ્રમુખ થઈ ગયા. ઉભા રહો, ઉભા રહો. હું શું કહું છું, મજા આવે ચૂંટણી લડવા?
હા,
શું લાગે, જીતી જાઓ ને તમે?
તઈ જીતી જ જાય ને.
તો એમ અત્યારથી પ્રમુખ પ્રમુખ
પ્રમુખ જ બધા કે છે.
એટલે આપણે બની જવાનું. આવો આવો આવો, તમે તમે પણ આગા ચા ભાગો, ઉભા રહો ને. જો જો ભાગી ગયા, બોલાવી ગયા ને તો ભાગી ગયા. પણ આ ચૂંટણી ચૂંટણીમાં ચૂંટણીમાં આવો મજા આવો. ચમશે
સારું છે, સારું છે.
સારું છે.
હવ સીતારામ.
સીતારામ. અરે જો લાકડી લાકડી પાછી હરખી રહેતી નથી મારી. ના, હું તો હું શું કરીશ? હું શું કહું, મજા આવે?
બોલો, મજા આવે
કઈ ચૂંટણીમાં મજા આવે? આ ચૂંટણીમાં મજા આવે ગોલી ચૂંટણીમાં?
આ ચૂંટણી, મજા આવે છે બધી બે ચૂંટણીમાં.
કઈ ડાયમંડ માર્કેટની?
હવે ડાયમંડ માર્કેટ ચૂંટણી ક્યાં હોય છે?
એમને બધા બેસી જાય.
એ અમને મજા આવે. બેડ દેવાના હારા લાગે, બેડ દેવા હારા લાગે લઈ બેડ દેવાના.
જો કે ડાયમંડ, અચ્છા એવું કરવાનું, હારા લાગે ને બિહાર દેવાના.
હા બસ,
ડાયમંડ માર્કેટની ચૂંટણીમાં કે હારા લાગે ને બિહાર દેવાના, ન લાગે
હા હારો કરે એને બેડી દેવાય, ભરવું મને દેવાય.
એવું કરવું છે. તો હાલો તો આપણે તો આગળ જવું છે. જો આ બે જણા અલગથી વાત કરે છે, એ બેની વચ્ચે આપણે વાત કરવા જઈશું. ઉભા રહો, હું વાત કરું. હા, હું કંઈક હું કંઈક બોલું?
બોલો.
આ તમે બે જણા અલગથી ઉભા હતા એટલે મેં કીધું તમે બે નોખા થઈને અપક્ષ અપક્ષમાં નથી ઉભા રહેવાના ને?
ના ના, પક્ષમાં નહીં. આ તો અમે બે ભાગીદાર થઈ.
કોઈ પક્ષ બે ભાગીદાર છો. જો આ બે ભાગીદાર નક્કી કરી રહ્યા છે કે આ ડાયમંડ માર્કેટની ચૂંટણીમાં પ્રમુખ કોને બનાવવા.
પ્રમુખ તો છે જ ને અત્યારે અમારે.
નથી તમારે એટલે તમે પકડી રાખો. હું શું કહું, આ નવા પ્રમુખ આવવાના કેવું લાગે?
સારું લાગે.
આ જો લાકડી રમત રમે હો. લાવો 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 લાકડી લાવો, લાકડી લાવો. હું શું કહું, આ લોકસભાની ચૂંટણી આવે ખબર છે?
લાકડી તમે તોડી નાખી. હા ખબર છે.
તો શું લાગે?
બીજેપી જ આવે ને, એમાં શું લાગે બીજું?
અચ્છા એવું લાગે છે?
હા હા, બીજેપી જ આવે ને.
એવું અચ્છા એવું હોય, બીજું કોઈ નહીં?
બીજું કોઈ નહીં.
ફાઇનલ?
ફાઇનલ જ.
શું કરો
ડાયમંડનો વેપાર, ડાયમંડનો વેપાર.
અત્યારે? શું કરો? નહીં અત્યારે તો આમ દાંત ખોતરો હો ને તમે.
અત્યારે તો અત્યારે બેઠા હોય.
હું શું કહું છું, શું નામ તમારું?
બોલો. નરેશભાઈ,
નરેશભાઈ. કેટલા વર્ષથી વ્યવહાર કરો?
બત્રીસ વર્ષ.
બત્રીસ વર્ષથી ડાયમંડનો વેપાર કરો તો મજા આવતી હશે ને?
મજા જ આવે ને ડાયમંડનો વેપારમાં, શું વાંધો?
આમ હીરો જોઈને ખબર પડી જાય ને કે કેટલા રૂપિયાનો,
હા, એના માટે એને જ અનુભવ કહેવાય ને.
એને અનુભવ કહેવાય.
હમ
તો ચૂંટણી આવે ખબર તમને?
ચૂંટણી આવે છે ને
શું લાગે,
ભાજપ.
કેમ એવું?
બધા અત્યારે પવન ભાજપનો છે તો
અત્યારે ડાયમંડ માર્કેટમાં પવન આવી ભાજપનો આવે.
ઓલ ઓવર ઇન્ડિયાની અંદર અત્યારે ભાજપ.
અચ્છા પવન ભાજપનો છે. અચ્છા હા, સાચું બોલે છે? સાચું. જો હવે છે ને આપણે આપણે છે ને હવે અહીંયા ડાયમંડ માર્કેટની ચૂંટણી થાય છે અને એ ચૂંટણીમાં આપણે ઊભું રહેવાનું થતું નથી, બરોબર? આપણે જતું રહેવાનું કરે. આ બધા તો એક એક ચૂંટણીમાં પાંચ પાંચ જણા ઊભા રહ્યા અહીંયા, અને આ પેલા જેવું દેશની ચૂંટણી થાય ને માર્કેટની ચૂંટણી થાય, આપણને કોઈ ચૂંટણીમાં આપણે નથી લડવું, બરોબર? હું હાલો ના ભલે વાંચતા, ચલો સીતારામ, બરોબર? પણ ગીત જોયું હતું, મને તારા વિના ના હાલે ઘડીક.